તદ્દન એક નંબરનો લફંગો નિર્ણય લીધો છે આ લોકો, તો એ ક્યાંથી એ સરકાર ટકવાની છે?
અમે જે રેસ્ક્યુ કર્યા એમાં બહુ જ બધા ડોગ્સ પબ્લિક પ્લેસીસમાંથી લીધા છે, તો તમે કહી શકો કે ક્યાં ક્યાંથી તમે રેસ્ક્યુ કર્યા છે ડોગને?
હું એક જો શોપિંગમાંથી, પછી આ 1962 યોગ ડોગ છે, એને સારું નથી તો સાચવવાની જરૂર પડે એવી છે, તો પેરાલિસિસ થઈ ગયો હોય, પાછળ કમર તૂટી જઈ હોય, કોઈની ઓંખ ફૂટી જઈ હોય, તો હું એવો ઘેર લાવું ને પછી 2-3 મહિના સાચવું, પછી મને એમ થાય કે એક ઓંખ છે તો કોકને અથડાઈ જશે તો મરી જશે, તો એવી રીતે હું લાવીને પછી મારા ઘરમાં ઘરમાં સાચવીને એમને મારા ઘરમાં જ રાખું છું, એને પછી છોડી નહીં શકતી હું.
અચ્છા, તો આ જે સુપ્રીમ કોર્ટનો નિર્ણય છે તો એના વિશે તમે શું કહો છો કે એ લોકો?
સુપ્રીમ કોર્ટના તો એવું જ કહું છું કે આ તદ્દન ખોટો છે નિર્ણય, આ તદ્દન એક નંબરનો લફંગો નિર્ણય લીધો છે આ લોકોએ. અને આ જે વોટ ચોરી કરી છે ને એના માટે આ કૂતરાને ટાર્ગેટ બનાવે છે સરકાર. પણ આ સરકાર હવે ફાવશે નહીં, હવે આ સરકાર જશે, કારણ કે જે કોઈનું નથી એની સરકાર થતી નથી. અબોલનું પણ છે, આપણે અબોલને આપીશું તો ખાઈશું, તો એનું આ છીનવી લેશે, આખો જીવ એનો લઈ લેશે, તો એ ક્યાંથી એ સરકાર ટકવાની છે?